ગ્રહોના રાજા સૂર્ય 15 મે 2025થી આવશે વૃષભ રાશિમાં. તો 15 મે 2025થી આગામી એક માસ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાના મિત્ર શુક્રની વૃષભ રાશિમાં ગોચર કરવાના છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 15 મે 2025ના રોજ બપોરે 12 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે, તો ઘણાના જીવનમાં નકારાત્મક અસર પણ કરશે. તો આવું જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની 15 મે 2025થી આગામી એક માસ કેવી થશે અસર. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે સૂર્ય પ્રથમ ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું આ ગોચર તમારા દસમા ભાવમાં થશે. પરિણામે તમે નવા મિત્રો બનાવી શકશો અને નવા લોકો સાથે સંબંધો પણ સ્થાપિત કરી શકશો. જોકે આ જાતકો પોતાની બુદ્ધિમત્તાને કારણે પોતાના મિત્રોનો સહયોગ પણ મેળવી શકશે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો સૂર્ય ગોચર દરમિયાન તમને કાર્યસ્થળ પર કરવામાં આવેલી સખત મહેનતને કારણે અપાર સફળતા પ્રાપ્ત થતી જોવા મળી શકે છે. જ્યારે તમારા નાણાકીય જીવનની વાત કરવામાં આવે ત્યારે તમે આ સમયગાળામાં પૈસા બચાવી શકશો. પૈસા બચાવવાનો અવકાશ પણ પહેલા કરતાં તમારા માટે વધારે બનતો જણાશે. જો તમારા પ્રેમ જીવન વિશે વાત કરીએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ પ્રેમથી ભરેલો રહેશે અને તમે તેનો આનંદ માણતા જોવા મળશો. ઉપરાંત તમે સંબંધોમાં ઉચ્ચ મૂલ્યો સ્થાપિત કરી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્ય ગોચર દરમિયાન તમારી તંદુરસ્તી સારી રહેશે, જે તમારી મજબૂત ઈચ્છા શક્તિ અને ઉત્સાહનું પરિણામ હશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની.
કન્યા રાશિના લોકો માટે સૂર્ય 12મા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા નવમા ભાવમાં થવાનું છે. પરિણામે સૂર્યનું ગોચર તમને તમારા સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં વધુ મહેનત કરવા પ્રેરી શકે છે. ઉપરાંત તમને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધ રહેવાની સલાહ પણ આપે છે, કારણ કે તમને પગમાં દુખાવો થઈ શકે છે કે તણાવને કારણે આવું થવું સંભવ બની શકે છે. કન્યા રાશિના જાતકો, જોઈએ તમારા કારકિર્દી વિશે તો તમે સારી સંભાવનાઓ માટે તમારી નોકરી બદલવાનું આ સમય અવધિમાં નક્કી કરી શકો છો, જે તમને સંતોષકારક લાગતું જણાશે. જો આપણે તમારા નાણાકીય જીવન ઉપર નજર કરીએ તો આ સૂર્યના ગોચર દરમિયાન તમારી પાસે ઘણી જવાબદારીઓ આવી શકે છે, જેને પૂર્ણ કરવા માટે તમે લોન લેવાનું વિચારી શકો છો. સંબંધોના મોરચે જોઈએ તો તમારે સારો સંતોષ જાળવવા અને સારી સુમેળ સ્થાપિત કરવા માટે તમારા જીવનસાથી સાથે સમાયોજિત થવાની જરૂર પડી શકે છે. તો આવી સ્થિતિમાં તમારે ધીરજ રાખવાની જરૂર પડતી જણાશે. સૂર્યના ગોચર દરમિયાન તમારું સ્વાસ્થ્ય સરેરાશ રહેવાની શક્યતા છે. તો આવી સ્થિતિમાં તમારો ઉત્સાહ ઓછો રહેશે, એના કારણે તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે અને સ્વાસ્થ્યને લઈ અને તમે ચિંતિત રહી શકો છો. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યનું વૃષભ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.